સાગઠિયા વિરુદ્ધ રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ મામલે રિમાન્ડ પર રહેલા પૂર્વ ટીપીઓ સાગઠિયા સામે વધુ એક આરોપ સામે આવ્યો છે. ત્યારે રાજકોટના બિલ્ડર ટીડી પટેલે નિવેદન આપ્યું હતું કે પૂર્વ ટીપીઓ સાગઠિયાએ બિલ્ડર પાસેથી 80 લાખ રૂપિયા પડાવ્યાનો ઘટસ્ફોટ સામે આવ્યો હતો અને જેમાં કૃતિ ઓનેલા બિલ્ડિંગ સાઇટમાં જમીન કપાત વધુ ન થાય તે માટે રૂપિયા પડાવ્યા હતા. જ્યારે બિનખેતી થયા પછી બાંધકામ મંજૂરી લેવા માટે સાગઠિયાએ 1 કરોડ માંગ્યા હતા અને જે રામ કુંડરિયા જીઈબીમાં એન્જિનિયર હતા અને તેને રાજીનામું આપી અને બિલ્ડિંગના ધંધામાં આવ્યા હતા. તેમાં જે રામ કુંડરિયાએ પૂર્વ ટીપીઓ સાગઠિયાને 80 લાખ આપ્યા હતા અને ઓછા રૂપિયા કહ્યા તો સાગઠિયાએ ફાઇલનો ઘા કર્યો હતો. જ્યારે 16,000 વારમાં 21 માળના 5 બિલ્ડિંગ ઊભા છે તે તમામ ગેરકાયદેસર છે અને તે જમીન 40% કપાતમાં હતી અને તે કાપી અને બિલ્ડરને આપી દીધી હતી તેવું ટીપી પટેલે નિવેદન આપ્યું હતું.
અગ્નિકાંડ મામલે છે તે એમડી સાગઠિયાની.
હવે એમાં હું છે ને એકચ્યુઅલી બિલ્ડર નથી. મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી, રાજકોટ ને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે. અને મેં જયરામ કુંડાળિયા, જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો, બરાબર, એમાં હું 30%નો ભાગીદાર હતો જમીનમાં, એટલે કેવું ઓનેલા, કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં હું ભાગીદાર હતો. અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે 40% જમીન અમારી કપાત થાય 16,000 વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના 1 કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા, જયરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે 80 લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે તો 80 લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ 80 લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં 80 લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના. જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ. મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું. પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું, પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાંય મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યૂડ હતું. મારી જીવનની આ 74 વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ અને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં, હું 35 વર્ષથી ગાંધીનગરે રહું છું, મારું ઘરને ઓફિસના ગાંધીનગરે છે. 12 જેટલા મુખ્યમંત્રીઓ હારે કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચાએ કરી છે, બરાબર. એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે એટલે 10.5 કરપ્શન, 10.5 કરોડ. અરે ભાઈ, એની પાસે 500 1000 કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન.